કારીગર કીધું છે તે કારીગરો આયા છે કે નહીં આયા જોવું પડે છે. કોમ બમ છે એવું કરે છે, જોવું પડે એના કારણે એમ તો બનાવીશ કોમકાજ. કારીગરો તો આયા જ છે. કોમ તો ચાલુ થઈ ગયું છે આપણો. એક પોકાળી છે ને કોમ તો. વાહ,
હા હા પંકુભા આવો આવો.
ચાલુ ચાલુ કરી દીધું કોમ કમ્પ્લીટ.
તને યાર તને કીધું અમારે વાયદો પૂરો કરવો પડે ને, અમારે તો શું ખબર પડે યાર.
હા, હજી પણ કોમ કેવું કરો પાછા?
હે કોમ રેડી કરી નાખીએ યાર,
તો ગોમમાં કોઈને ના કરીએ એવું કોમ કરવાનું છે.
Perfect perfect. જો હાલ તો આ ચાલુ કર્યું હાલ બરાબર.
હા
આવીને તો આ પોણી ભર્યું અને તમારે ત્યારે પાઇપોમાં ઠેકાણું હતું, પાઇપો લોબી કરવી પડે અમારે.
હા, બરોબર છે. વાત આવી તો કુવા પર છે કે એટલે પોણીનું જગ્યા રવાના મારે.
ના વાત સાચી વાત છે. અમે કીધું આજે તમે ચાલુ કરી નાખીએ કે એટલે કીધું પટી જાય જલ્દી બરાબર, તો તમારે જલ્દી જલ્દી ઘર ઊભું થઈ જાય.
હા, વાત આવી, અમારે બધા વિરોધ કરે એટલે ઝડપી કરી આલજો. આ ભાઈ બરાબર છે નહીં.
એ તો ભાઈ વાત તમારી સાચી વાત છે, તમારા ભાઈ હવે બરોબર નહીં, પછી તો અમને તો ખબર ના હોય, અમે તો બહારના.
વાત આવી પણ એમ તો બા હું તો ચા નાસ્તો લેતા તમારા બદલે.
હા હા તો શેઠ વાંધો નહીં.
હો
હા પણ હું કહું થોડું મોડી લાવજો ચા.
હા હા, મોડી લાવો.
હો
હા,
આ તો ભાઈએ બાપા નામે ઘર આવ્યું છે ને ભાઈએ ચાલુ કર્યું છે કડિયા બડિયા લાય. કડિયો તો પેલો સણો છે. એ ભાઈ, એ ભાઈ, આ કોને પૂછીને ચાલુ કર્યું તે કોમ?
હા અરે ભાઈ અમે યાર બાર ગામના બરાબર, ધણીએ કીધું એટલે અમે તો સણવા આવ્યા છે, અમને તો શું હોય
હા, આ બંધ કરજો. આ તાર બાપા નામે ઘર આવેલું છે.
એવું છે.
ઓવ,
પણ તમારી વાત સાચી વાત છે, પણ ભાઈ અમે તો બહારના છીએ, અમને તો કોઈ ખબર ના હોય, અમને તો પૈસા હાલે એટલે અમારે તો મજૂરી કરવાની હોય.
વાત સાચી, પણ આ ઘર બંધ કરો. આ તાર બાપા નામે ઘર આવેલું, બે ભાઈ ભાગમાં છે.
પણ અમે બે ભાઈ ભાગમાં અમને તો શું ખબર હોય
રવા દો ભાઈ, કોમ ના કરતા.
કે કોઈ નહીં. અમે ત્યારે અમે તો તમે બે ભાઈ એક થઈને આવો તો ખબર પડે અમને, અમને તો શું ખબર પડે કે કનું ઘર તો કનું ઘર નહીં. પછી શેઠ આવીને કહી ગયા કે સણો હું ચા પાણી લઈને આવું છું.
શેઠ કોણ હતું?
હવે પંકુભા કોઈ નામ હતું, હા
પંકુભા. શું જ્યાં છે?
એ ચાર પાણી લેવા ગયા.
ચા પાણી લેવા જ્યાં છે? હાલ હીરા આવે તાણ સુધી કોમ ના કરતા, તાણ મોબાઈલ બે હું હીરા આવશે હમણાં.
હા તો બે હોતા એટલે અમે બંધ રાખીએ તારે.
હા, બંધ રાખો.
હો
લાવી દીધો સર. કારીગરો હાથો પડે છે. કારીગરો ચા બા નાસ્તો કરીએ કે કારીગરો કોમ સારું કરે, એ ચા નાસ્તો કરી દઈએ. વાહ,
હા
ચા નાસ્તો કરી દેવડો. અને બેહી રહ્યા છે તે
અરે યાર પેલા કોઈક ભાઈ આવ્યા છે, ના પાડે છે ઘર નહીં કરવાનું.
ક્યાં ભાઈ?
એ કોક હોય ભાઈ કોક છે, અમે ઓળખતા નહીં.
અરે એ માર ભાઈ છે.
હા તમારા ભાઈ છે એ કરી યાર ના પાડે કે આ તો અમારે બે બે યારો છે એવું બધું છે.
વાહ વાહ, ના છે પાડે છે કાળુબા.
હું છે પંકુભા?
આ બાજુ
અરે આ ભાઈ ના પાડે.
કેમ તે ના પાડો છો?
ત્યાં આપણા બાપના ભાગમાં નહીં આવ્યું?
બાગમાં આવી પણ બીજું આવે મારા નામે એ રીતે કરી દેજો ઘર.
પણ ના, એ ના ચાલે.
ના છે ને ચાલે, બાપુ માર ભેગું રહે છે.
તાર ભેગું રહેતા મારો બાપ નહીં.
તમારું તમારું કરવાનું છે?
મને પૈસા આલજો અડધા, અને હું ઘર નહીં કરવા દઉં.
ના યાર, મારા ઘર નહીં થાય, મને કરવા દો ઘર.
ના ભાઈ, અમારે શું છે, અમે સાપરામ નહીં રહેતા?
પણ તમે બીજું ઘર આવે એટલે તમે કરી દેજો.
તો તમે બંગલામાં રહો, અમે સાપરામ રહીએ, એવું થોડું ચાલે?
તમે બે ભાઈ છો, હગા ભાઈ છો?
તાણું છે, બે ભાઈ છે અમે.
હા, અરે યાર, હવે તો ભાઈ છો હોય યાર.
ભાઈ કોમ બંધ કરો, આ આ નહીં ચાલે.
કોમ કરવા દેવાન
નહીં કોમ તો નહીં જ કરવા દઉં હું.
પૈસા ખર્ચો હું કરે છે ઘર, હું સરપંચ સરપંચ ઘર ફર્યો છું.
અને ચેક ચેક કોણ લઈ ગયું?
એક તો આવ્યો છે, એક જગ્યા આવ્યો, ત્રીસ હજારમાં ઘર થઈ જાય.
લાવો પંદર હજાર કોમ કરો,
ત્રીસ હજાર સારું, ના હોય અડધો ખંડ તૈયાર લઈ લેજો, આ ઘર થઈ જવા દો.
લાવો પંદર હજાર. મારા ભાઈ એવી એવી રાખવી જ નહીં લાલા, મારે તો પૈસા જોવું.
અને પેલા પંકુબાને ઘરનું કામ ચાલુ છે, મને તો જોઈ આવવા દેજે છે એટલે આવી ઘર. એટલે કોણ બખાડા કરે છે કઈ? પંકુબાને જ છે. એટલે આ તો કૂતરો જેવા ને કૂતરા જેવા રહ્યા, ગોમમાં હાહાકાર નહીં રહેતો હોય, આવું આવું કરે છે.
ભાઈ મને પંદર હજાર રૂપિયા તારે હાલવા હોય તો હું કોમ કરવા દઉં, નકા
હા,
પણ ઘર પૂરું થવા દે તો સેટિંગ હું કરું છું યાર.
લે સેટિંગ કરું છું એ બધી વાતો.
શું છે એટલે તમારું શું છે?
તમે બોલો જોજે, સમજાવજે યાર, ઘરનું કામ ચાલુ કરી છે.
એટલે તમે તો ગોમમાં આવું આવું કરો ને હોય આવું આવું કરો, આવું કૂતરો જેવા કૂતરો જેવા રહ્યા. હવે તો સુધરો.
અમે તો સુધરે આ ભાઈને સમજાવો.
તમે તો ભાઈ છો કે દુશ્મન છો એકબીજાના?
ભાઈ જ છે, પણ આ ભાઈ નહીં સમજતું યાર.
શંભુબા, એમાં વાત છે એવી છે કે અમારા બેન બાપુ એક છે.
હા હા, તે એવું થઈ ગયું.
તો બાપા નામે ઘર અડધો ભાગ મારો ના આવે તો આ ભાઈ રાતે જઈ અને ચેક બેક લાવીને ઘર કરત, મને અડધા પૈસા ના લાવવા પડે.
હા બોલ. પણ કાળુભાઈ, એમાં શું છે, ઘર મંજૂર થયેલું હોય કોઈ, એમાં તો બે જણો કોઈ વેચી વેચીને તો કરે તો ના થાય.
હા,
એક તો ગમે તે હાલ કરી દે, એક પછી કરે, એ રીતે સેટિંગ થઈ જાય.
પણ અમારે કોઈ સાપરામાં રહેવાના હતા, પણ અમે સાપરામાં રહીએ.
તો કોમ કરવા દો તારે, હેડો હવે. આવું થોડું ચાલતું છે યાર.
આ બાપુ બાપુ મારા ભેગું રહ્યું છે.
આવું ને આવું કરશો તો હબું કેન્સલ થાય.
હા તો કેન્સલ તો ચાલશે, મને નહીં જોતું.
યાર તો મગજ વગર ના શું હતો?
ના
આમ સમજો, કોકનું સમજો, કોકનું થતું હોય ને થવા દો.
સમજવાનું ના ભાઈ, એ બધી વાતો મને તો
હા, હમ. કરવા દો, કોમ કરો, કારીગરો કોમ કરો તાર.
અડધા પૈસા આલો તો
જા હેડ, તું એ ઘેર જા. એ ભાઈ, કોમ કરાવો શાંતિથી, હેડો.
ઓવર સમજાવો.
ના.
રવા દે તું હવે, મોન એમાં કોકનું.
કારીગર હાસુ બોલવાનું, અડધો ભાગ મારો ખરાક ના.
હાલ
મારા ભાઈ, તમારી વાત સાચી વાત છે, પણ જે જૂનું ઘર છે તમારા બાપાનું ઘર કના પાયણ છે?
હાલ દે, એમ કોમ કરવા દે.
એ ઘર તો વાન પાણ છે, મારા સાપડું જ છે.
સાચી વાત છે.
પછી તો પડી ગયું ઘર, જૂનું માટીનું તો પડી ગયું.
એ ઘર પડી ગયું, એ એ પ્લોટ કનો સાલ?
પ્લોટ પૂરો મારા મારા ભાગમાં આવો કે હું જાણો છું એટલે
વાત હા હા બરાબર.
પણ કારીગર હવે બીજું ઘર આવશે કે એટલે એને હાલશે, શું હતું કામ કરવા દે
શંભુબા લ્યો,
જો ભાઈ ભાઈના હોય પણ લાગે એવું બરાબર.
તાણ
ભાઈ ભાઈ કોમમાં આવે, બીજા કોઈ કોમમાં ના આવે.
તમારે એવું નહીં રાખું હું.
મરશે તાણે હેરે ઉપાડવા આવશે, કોઈ બીજું નહીં આવે.
શંભુબા ઘર તો હું એવાના કરવા દઉં, પણ પછી યોન મન કર્યા પૈસા આલવા પડી પાછા.
તાણ હારું, બીજું આવશે એટલે એ હાલશે. હું આવે બસ એ દાડ હું હલાવરાય.
સો ટકા.
હા હારું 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 હારું, કરવા દે, કોમ કરવા દે.
હા નહીં લાવવા હું તો આ ઘર લઈ લઈએ પાછું. હા તો હું હાલ જઉં જડો. પંકુબા ભૂલી ના જતા પાછા.
હાલ જો. ના ના જો.
એ શાંતિ કોમ કરાવો. આવું લડા ના ના કરવાનું હોય, શાંતિથી કોમ કરો.
મારે તો ભાઈએ માથા પડેલા છે.
આવું લડી લડીને તો હરબાવ.
હો શંભુબા, હા શંભુબા, શું કરવા બોલાયા ભાઈ?
હા હા, આમાં હા છે ને, મહેરબાની કરી અને રાજી ખુશી રહેતા શીખો અને ભાઈઓ ભેળા ભેળા રહેવાની કોશિશ કરો.
શું શું કયો શંભુબા? હા
આખો દાડો આમ લડા લડા શું કરો છો?
અને જો લડાવવાનું ના હોય ભાઈ.
બેહો.
જો બે ભાઈ છો તમે અને અમે બાર ગામના છીએ, તો આપણી સલાહ આલીએ, તમારે બે ભાઈ સમજવું પડે. અને આવા વડીલો આવ્યા હોય,
વાત સાચી ભાઈ.
હા
આવા વડીલો એનું અભળવું પડે તમારે.
તો પંકુબા આપણે પેલું આયોજન કરશું, પેલું ઘેર જમીન પડી કારણ દુકાન બુકાન કોક બનાવીએ બે જણા.
હા બોલો. તો કરીએ તો આપણે વાહને ભેગો ધંધો કરીએ તો આપણે બધું તો ઘર તો આવા ચાર બનાવીશું.
તાણે એવી રીતે રાજી ખુશી કરતા બધું થાય.
હા હેડો તાને આપણે ભૂલ થઈ ગઈ પંકુબા, તારા ઘર કરો શાંતિથી.
હા.
સંપુબા ત્યાં કરવા દો મારા ભાઈ ઠીક.
અને તમે પેલો ચા બા પાવો કે યાર, તમે તમારા હાથે પાવો તો બે ભાઈ રાજુ ઊભો થઈ જાય યાર.
ચા તો અરે ચા તો હું આ તો હોટલમાં ખાવા લઈ જવા, ચા તો નહીં પાવી હોટલમાં ખાવા લઈ જાય, પણ આવા રાજી રાજી ખુશી રહેતો જ.
હા,
હા હેડો સંપુબા, તને મારો કામ છે અને હું જાઉં.
હવ સારું.
પંકુબા ત્યાં ઘર કરો, પૈસા પૈસાની જરૂર પડે કહેજો મને.
પંકાભાઈ, તમારે છે ને કોઈ વધારે પડતું ના બોલવાની, આમ થોડી બુદ્ધિ થોડું ઓછી હોય તો બોલે કરે, કહેવાનું નહીં, કયું આમ પ્રેમથી સમજાઈ દેવાનું ભાઈ આપણે શાંતિથી ઘર કરી દઈએ.
સારું હું તો નહીં બોલ્યો.
અને તમે નાના છો બરાબર, એ મોટા તમે કીધું બરાબર, મને તો ખબર નહીં, પણ તમારા મોટાનું થોડું સમજવાનું બરાબર.
હા સમજવું જ પડે.
હા આવું સમજી.
થોડું ઊંચું બોલી જ હોય પણ તમારે વિચારવાનું યાર, તમારે ના બોલવાનું.
હા
અને હળી હંપીને કોમ કરો. જો ભાઈ ભાઈના થાય બરાબર છે, કોઈ બીજા તો થવાના નહીં.
વાત સાચી.
એટલે આમ તો એ કે બોલ બોલ કરતા કેટલો ડાયો કહેવાય, આ પાછળ એવું કહી ગયું કે પૈસા પૈસાની જરૂર પડે તે મને મને કહેજો, ના કીધું એને, એટલો તો ડાયો છે, એટલો તો સમજણો છે તાણે, તો સારું જ
નહીં તો અમુક ટાઈમે એવું થઈ જાય છે, આમ તો કમ્પ્લીટ છે પાછા
વાત સાચી વાત, પણ આ તો જો અત્યારે કેવી દુનિયા છે છે ભાઈ ભાઈ,
કહેવાય તાણે.
બીજા વસ્તી સળાવે.
હા એ તો એવું જ ભાઈ.
હા તો ભાઈ ભાઈને લડાવાય યાર. તમે બે ભાઈ સમજો. અને પેલું કીધું ને કે દુકાન બુકાન બની આમ બનાવી દો અને સુખ શાંતિ રહો બે ભાઈ. અને એવું ગામમાં કરો તો કોઈને ના હોય એવું કરો ગામમાં તમે બે ભાઈ.
હા
કેમ કે જો અમે આ પારકા ગામના છીએ, આજ તમને આટલી સલાહ આલી છીએ,
વાત સાચી.
સાચી વાત.
ના કે અમારી કોઈ સલાહ ના આલે.
હા
હો શું કીધું?
હા તાર કોમ કરો.
સારો તો એક કામ કરો તમે.
હા તો વડીલ આવજો તા તમે.
એ હા એ હા, અમે ઓટો મારે જાઉં.
હો એ હા હા વડીલ આવજો, મજા આવે મારે.
તો હું એ જઉં ઘેર આવું.
જો ભાઈ ભાઈ કોઈ દાડો લડાવવાનું નહીં, બરાબર? શાંતિથી રાજી ખુશી કામ કરવાનું, કોઈ દાડો લડાવવાની કોશિશ કરવાની નહીં.
હા સંપુબા,
વાત વાત આવી વસ્તી અત્યારે શું ખબર, ભાઈને અલગ પાડવાની કોશિશ કરે, પણ આ અત્યારના માણસો સમજતા નહીં.
સંપુબા તને અમે રાજી ખુશી પંકુબાન બે રહું અને હવે ઝઘડા બગડા નહીં કરીએ. પંકુબાન ઘર તો તો પૈસાની જરૂર પડે હું ટેકો કર્યો, બરોબર.
ભલે મારું મેહોણા ભલે.